હાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું. તો મિત્રો, આજે આપણે ધોરણ 8ના વિષય વિજ્ઞાનની અંદર આપણો 13મો પાઠ પ્રકાશ, એની અંદર આપણે આગળ જોવાના છીએ. આ જે આપણો ટોપિક છે એ છે આપણો લાસ્ટ ટોપિક અને એની સાથે આપણું ચેપ્ટર અહીં ફિનિશ થશે. રેડી? ઓકે, તો હવે લાસ્ટ ટોપિક છે શું? તો આપણે આજે આખો પાઠ સમજ્યા પ્રકાશ, એની અંદર આપણે એક વસ્તુ તો સમજ્યા કે જે આપણી આંખ છે એક શું છે, એક મહત્ત્વનું સાધન છે આપણા જીવન માટે. જે આપણે આંખ છે જેની મદદથી આપણે શું જોઈ શકીએ છીએ, જેની મદદથી તમે મારો વિડીયો જોઈ શકો છો, આંખની મદદથી જ જોઈ શકો છો. તો આખા આ પાઠની અંદરથી આપણને આંખનું મેઇન મહત્ત્વ સમજાયું કે આંખ બહુ મહત્વ વસ્તુ છે. પ્રકાશ તો દેખો, પ્રકાશ આંખ, પ્રકાશ મેં તમને કીધું બાઇકના પેટ્રોલ જેવું છે. જેમ બાઇક હોય, બાઇક જ ના હોય તો તમે એકલા પેટ્રોલનું શું કરો, એવી રીતે, બરાબર? તો હવે આજનો આપણો ટોપિક છે કે વન સેકન્ડ, એક જ મિનિટ, હું ડસ્ટ લેતા હું. ઓકે, ઓકે, તો હવે જો તમે અહીં સમજી શકો છો, ભણી શકો છો, મેન તમારા આંખના કારણે. પણ જે વ્યક્તિ પાસે આંખો નથી, જે પર્સન પાસે આંખો નથી, તો એ વ્યક્તિ શું ના ભણી શકે? એ શું ના જીવી શકે? ના, એવું હોઈ શકે નહીં. જેની પાસે આંખ નથી એ પણ ભણી શકે છે, શીખી શકે છે અને આગળ વધી શકે છે. કઈ રીતે? તો એ આજે આપણે જોવાનું છે, બરાબર? તો આજનો આપણો ટોપિક છે, લાસ્ટ ટોપિક છે, બરાબર? એ આપણે કમ્પ્લીટ કરીએ. હવે ચલો, દૃષ્ટિહીન વ્યક્તિ શું કરી શકે છે? કરી શકે છે. કઈ રીતે કરી શકે છે દૃષ્ટિહીન વ્યક્તિ, બરાબર? કારણ કે દેખો, હવે જો, હવે હું લખું છું તો એનો અર્થ કે મને દેખાયું છે એટલે હું લખું. મને દેખાતું જ ના હોય તો લખું કઈ રીતે, કઈ રીતે જોવું, કઈ રીતે મને ખબર પડે, બરાબર? ઓકે, તો હું જોઈ જોઈને, આપણે જોઈ જોઈને લખું. તમે પણ અત્યારે વિડીયોની અંદર જોશો, મને જોશો, પછી તમે અવાજ સાંભળો, એની મદદથી તમે સમજો. બટ જેની જોડે આંખ નથી એ શું કરે છો? તો એ વ્યક્તિ ન જીવી શકે? ના જીવી શકે. કઈ રીતે જીવી શકે? તો એ વ્યક્તિ પોતાની બીજી ઇન્દ્રિયોને શું કરી શકે છે? બીજી ઇન્દ્રિયોને વધારે શું કરી શકે છે? વિકસિત કરી શકે છે. તો આપણે મેં તમને કીધું હતી પાંચ ઇન્દ્રિય વિશે તમને સમજાવ્યું હતું કે આપણા શરીરની અંદર પાંચ ઇન્દ્રિયો હોય છે. કઈ કઈ ઇન્દ્રિય?
એક સ્વાદેન્દ્રિય, સ્વાદેન્દ્રિય, બીજું સ્પર્શેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય, ત્રીજું દ્રષ્ટિ, પછી ચોથી સૂંઘી યાની કે ઘ્રાણેન્દ્રિય, અને બીજી એક લાસ્ટ સ્પર્શેન્દ્રિય કર્ણેન્દ્રિય. સાંભળીએ કર્ણેન્દ્રિય. એક જ મિનિટ મિત્રો, પંખો ચાલુ કરી દઈએ. તો આ પાંચ પ્રકારની આપણે ઇન્દ્રિયો હોય છે: કર્ણેન્દ્રિય, સ્વાદેન્દ્રિય, સ્પર્શેન્દ્રિય, દ્રષ્ટિ અને ઘ્રાણેન્દ્રિય. તો હવે વ્યક્તિ જો જે વ્યક્તિ છે જોઈ શકતો નથી તો એની જોડે કઈ ઇન્દ્રિય નહીં હોય? તો એની જોડે ઇન્દ્રિય હશે કંઈ નહીં હોય તો હશે દ્રષ્ટિ. શું નહીં હોય? દ્રષ્ટિ નહીં હોય. તો શું એનો અર્થ કે એ ના જીવી શકે? ના જીવી શકે. કેમ, કઈ રીતે જીવી શકે? તો એ પોતાની આ જે ચાર ઇન્દ્રિય છે, હવે આ ઇન્દ્રિયનું મેન કામ શું છે? આ ઇન્દ્રિયની મદદથી આપણે આપણી આજુબાજુ જે આપણું જે આ વિશ્વ છે, આપણું જે દુનિયા છે, એને આપણે જોઈ શકીએ, સમજી શકીએ, જાણી શકીએ આપણે આ ઇન્દ્રિયની મદદથી. બહાર અવાજ આવેલો છે, કુદરતની અંદર અવાજ આવેલો છે, સાંભળીએ કાનની ઇન્દ્રિયની મદદથી, કાન કર્ણેન્દ્રિય. કુદરતની બહાર વસ્તુ છે, ચાખીએ, સ્વાદેન્દ્રિય. સ્પર્શ કરીને ખબર પડી જાય કોઈ વસ્તુ મુલાયમ છે, કેવી છે. દ્રષ્ટિ જોઈ, ઘ્રાણેન્દ્રિય સૂંઘી. તો આ પર્સન જોડે દ્રષ્ટિ નથી તો એ શું કરે? પોતાની આ બીજી ચાર ઇન્દ્રિયો છે એને શું કરે છે? વધુ વિકસિત કરી અને પોતે શું કરે છે? જાણવાનો પ્રયત્ન કરે છે. ઓકે, એ વધારે સાંભળે છે, વધારે. હવે અવાજ તો આનો કે બંધ ના થાય. સ્વાદેન્દ્રિય એટલે કે સ્વાદથી પરખે છે. સ્પર્શેન્દ્રિય, સ્પર્શ બહુ મહત્વનો ઇમ્પોર્ટન્ટ ભાગ ભજવે છે. સ્પર્શની મદદથી ગમે વસ્તુને એ સમજી શકે છે, સ્પર્શ કરી અનુભવી શકે છે, ખુદ અનુભવી શકે છે, બરાબર? ખુદ સ્પર્શ દ્વારા એને અનુભવી શકે છે. ઘ્રાણેન્દ્રિય સૂંઘીને, બરાબર? ઓકે, તો હવે વ્યક્તિ જે અંધ વ્યક્તિ દ્રષ્ટિહીન બે રીતે બને છે. કઈ રીતે? એક એ પર્સન બને છે જન્મથી, જન્મથી જે શું હોય છે? અંધ હોય છે, જન્મથી દેખી શકતો નથી. અને બીજું છે જન્મ પછી કોઈ જન્મ સમયે દ્રષ્ટિ હોય પણ જન્મ પછી અકસ્માત થાય એને કારણે ઈજા થાય કંઈ આંખને, જેના કારણે શું થાય છે? દ્રષ્ટિ ગુમાવે છે. આ બે કારણે વ્યક્તિ અંધ બની શકે છે. રેડી? એક પહેલેથી હોય જ અને બીજો બને.
તો શું આ અંધ વ્યક્તિ હવે આગળ ભણી ન શકે? કઈ રીતે ભણતા કઈ રીતે હશે? તો એમના ભણતર માટે મેન આઈકને જે આપણે ઇન્દ્રિય કામ કરે છે એ મેન કર્ણેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય. કારણ કે ભણતરના સમયે તો સ્વાદ કોઈ ટેસ્ટ તો કરવાનો ના હોય, કે જેમ કે હું તમને શીખવાડું, વાંચતા શીખવાડું તો વાંચતા હું તમને કંઈ સ્વાદ તો થોડી લેવાનો કે કલમના કનો સ્વાદ કેવો, ખડિયાનો ખાનો સ્વાદ કેવો, ના, એમાં સ્વાદની જરૂર નહીં. આ કુદરતને સમજવા માટે સ્વાદની જરૂર છે એ છે. પછી ઘ્રાણેન્દ્રિય, સૂંઘવાની કંઈ જરૂર હોતી નથી, કોઈ અક્ષરના સુગંધ કંઈ આવે તો મેઇન આપણને અભ્યાસની અંદર આ બે ઇન્દ્રિયો મદદ કરે છે, એક કર્ણેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય. કર્ણેન્દ્રિય અને સ્પર્શેન્દ્રિય. તમને એમ થતું છે કે કર્ણ તો સર સમજ્યા, ચલો કોઈ બોલે તો સાંભળીએ, પણ સ્પર્શેન્દ્રિય કઈ રીતે મદદરૂપ થાય તો એ જોઈએ. સ્પર્શેન્દ્રિય કઈ રીતે જે અંધ વ્યક્તિ છે એને મદદરૂપ થાય છે અભ્યાસમાં, બરાબર? દેખો, હવે આની અંદર આપણે શું માનીએ કે વ્યક્તિ જોડે દ્રષ્ટિ નથી તો એનો અર્થ કે અધૂરો નથી. કોઈ પણ કુદરતે કંઈ વસ્તુ જો નથી આપી હોતી તો એનો અર્થ એ કે એની એ બીજી બધી શક્તિઓને શું કરે છે, વધારી દે છે. આપણે ઘણા પર્સન એવા જોયા હશે કે જેમને હાથ નથી હોતા, પગ નથી હોતા, તો પણ એ આખું બધું કરી લેતા હોય છે કામકાજ. અને પોતાના જેમ કે અંધ વ્યક્તિની અંદર આપણે આવશે, જેમ કે અમુક સાંભળી નથી શકતા તો એ બીજી રીતે પોતાની જાતે લખવામાં, કંઈક ચિત્ર બનાવવામાં, એવી ને એવી રીતે કળાની અંદર આગળ વધે છે, જે નોર્મલ વ્યક્તિઓ પણ કરી શકતા નથી, બરાબર? ઓકે, તો જોઈએ હવે આપણે કઈ રીતે આપણે સ્પર્શેન્દ્રિય મદદ કરે છે એ જોઈએ. રેડી? તો હવે આ જે વ્યક્તિ છે એ સ્પર્શ કઈ રીતે, તો સમજો કે માની લો કે મેં એક આ લીધું, એની અંદર મેં શું કર્યું, એક માટીનું લીધું, માટીનું પોચી માટીનું, એની અંદર મેં ક શું કર્યું, આમ ખાડો બનાવી દીધો, કનો ખાડો બનાવી દીધો. આવી રીતે મેં કનો ખાડો બનાવી દીધો. તો આ કનો ખાડો બનાવ્યો એટલે હવે એ વ્યક્તિ છે એ શું કરશે, આ ક માથે આંગળી રાખી અને આમથી આમ ક લખતા શીખશે, ક લખતા શીખશે. તો સ્પર્શ કામ આવ્યું કે ના આવ્યું? ભલે જોઈ શકતો નથી પણ એ કને આવી રીતે આમ કરશે એટલે એને ખબર પડશે અને શું કહેવાય. અને આપણે બોલીએ એ આમથી આમ આમ કરે આંગળી એટલે આપણે કહીએ ક. રેડી? તો અહીં કને સ્પર્શેન્દ્રિય મદદરૂપ થાય છે. રાઈટ? હવે આ થઈ ગયું. પણ આ સિવાય એક બીજી છે, એક વ્યક્તિ જેમને એક લિપિ આપી. લિપિ એટલે કે ભાષા. એ ભાષાની મદદથી હવે બધી જગ્યાએ તો આ તો કરાય નહીં, સમજો બધી જગ્યાએ હવે સમજો, હવે બધી જગ્યાએ માની લો કે મેં અક્ષર લખ્યું છે, આજે વરસાદ છે. તો હવે આપણે તો જોઈ શકીએ છીએ, પણ એ વ્યક્તિ જોઈ ના શકે. તો એ વ્યક્તિ કઈ રીતે સમજશે? કઈ રીતે સમજશે? તો કે હવે અહીંયા આપણે એ સમયે એટલી બધી માટી કે એટલે અહીંયા કને માટીનું આપણે બનાવી તો શકીએ નહીં, તો એવું આપણે કંઈક કરવું જોઈએ, એવી કંઈક લિપિ છે જેની મદદથી વ્યક્તિ સમજી શકે છે, બરાબર? તો એ જોઈએ એ કઈ લિપિ છે. તો એ લિપિ છે બ્રેઇલ લિપિ. લિપિ એટલે ભાષા, બ્રેઇલ લિપિ, બરાબર? એવી ભાષા કે જેની મદદથી અંધ વ્યક્તિઓ શું કરી શકે છે? અભ્યાસ કરી શકે છે, શીખી શકે છે, આગળ વધી શકે છે. બ્રેઇલ લિપિ. બ્રેઇલ લિપિ કોના દ્વારા આપવામાં આવી હતી? તો લુઈસ બ્રેઇલ નામના વૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવી હતી. લુઈસ બ્રેઇલ, જેમને 1821ની અંદર આપી હતી આ લિપિ, બરાબર? પણ એની શરૂઆતની અંદર તો લોકોએ માન્યું કે આ એટલું કાંઈ મહત્ત્વનું છે નહીં, એટલું કંઈ ઇમ્પોર્ટન્ટ નથી. પણ આગળ સમય જતાં લોકોને એની મહત્વતા સમજાઈ અને આ અંધ વ્યક્તિઓ માટે એક શું થાય છે, એમને અભ્યાસ કરવા માટે મહત્વપૂર્ણ ભાગ ભજવી શકે છે અને ભાગ ભજવ્યો. આ જે લુઈસ બ્રેઇલ છે એને અંધ વ્યક્તિઓનો મસીહા, મસીહા એટલે કે દેવદૂત તરીકે ઓળખવામાં આવે છે, બરાબર? કારણ કે અંધ વ્યક્તિ હોય છે એવું જ માનવામાં આવે છે હવે આગળ કશું કરી નહીં શકે, પણ ના, એ પોતાની મહેનતથી પણ જો સમજો, કોઈ વ્યક્તિ સફળ બની શકે પણ એને રસ્તો દેખાય તો ને, રસ્તો ના હોય તો આ જે વ્યક્તિ છે એને શું બનાવ્યો? રસ્તો બનાવ્યો. ભલે ચાલશે વ્યક્તિ પોતાની મહેનતથી ચાલશે, ચાલુ તો એને પોતાની મહેનતથી જ પડશે, પણ રસ્તો ના હોય તો ચાલે કઈ જગ્યાએ? તો એ રીતે, બરાબર? તો લુઈસ બ્રેઇલે શું કર્યું હતું? 1821માં એક લિપિ લાવી હતી, લુઈસ બ્રેઇલ નામની, સોરી બ્રેઇલ લિપિ લાવી હતી, જે કોને વૈજ્ઞાનિક નામ હતું લુઈસ બ્રેઇલ. તો 1821ની અંદર તો એને આપી હતી, પણ પછી આગળ લોકોને સમજાતા આગળ વિશ્વની અંદર 1932ની અંદર એને શું, એને અપનાવવામાં આવી 1932ની અંદર. ચલો, હવે બ્રેઇલ છે, લુઈસ બ્રેઇલ છે, એ પોતે ખુદ અંધ વ્યક્તિ હતા. શું હતા? ખુદ અંધ વ્યક્તિ હતા. એટલે તો એ અંધ વ્યક્તિનું સમજી શકે ને એમને કઈ રીતે મદદરૂપ થાય, બરાબર? તો એ જન્મથી અંધ નહોતા, એ 7 કે 8 વર્ષની ઉંમર પછી એ કંઈક કામની અંદર એમને ઈજા થઈ, જેના પછી અંધ બની ગયા. પહેલાં જન્મથી અંધ નહોતા, બટ હવે લોકો એવું સમજ્યું કે અંધ થઈ ગયા તો હવે કશું નહીં કરી શકે, પણ એમને ખુદ પોતાએ શું વિકસાવ્યું? એક લિપિ વિકસાવી, બ્રેઇલ લિપિ, કે અંધ વ્યક્તિ પણ બધું કરી શકે છે. તો એમને બ્રેઇલ લિપિની અંદર હોય છે શું? તો બ્રેઇલ લિપિની અંદર એમને શું કર્યું?
કે એક આપણે આંગળી જેટલું હોય આટલું, બરાબર? આંગળી જેટલું આટલું હોય, એની અંદર કાગળ હોય, કાગળ ઉપર આવી રીતે બ્રેલ લિપિ છે ને 6 ટપકાઓની હોય. કેટલા ટપકાઓની? 6 ટપકાઓની. 1, 2, 3, 4, 5, 6, આવી રીતે 6 હોય, બરાબર? આટલું આ આંગળી જેટલું માપ કહેવાય, નાનચુક આટલું આંગળી જેવું, સાઇઝ નાની હોય, પત્તાની અંદર ચોપડાની અંદર પત્તું હોય એની અંદર સાઇઝ નાની હોય. હવે આની અંદર કેવું હોય, એની અંદર આમ તો કોરું પેજ જ છે, બરાબર? કોરું પેજ છે, એની અંદર આવી રીતે ઉપસેલું, ઉપસેલું એટલે ટેકરો, ટેકરો ખબર પડે? ટેકરો હોય નાનચુક નાનચુક ઉપસેલું, ઉપસેલું ખબર પડે કે ના પડે? ટેકરો, આપણે ગાલ ઉપર ખીલ બિલ થાય ટેકરો બની જાય ને, એવો ટેકરો સ્પર્શ કરો એટલે તમને ખબર પડી જાય. તો આ જે ક્લીન છે, ક્લીન ઉપર આવી રીતે ટેકરો ઉપર કરી દેવામાં આવે, ઉપર ટેકરો આવે. આટલી આપણને ખબર છે કે બ્રેલ લિપિ છે એની અંદર ખબર હોવી જ જોઈએ કે આપણી આંગળી જેટલું જ હશે, આનાથી વધારે હશે નહીં. એટલી આ સાઇઝની આપણી જોતા, આ ધારો કે મારી આટલી આંગળી પડી છે ને, તો આંગળીની અંદર મારે 6 6 લીટા હમાઈ જવા જોઈએ. 1, 2, 3, 4, 5, 6, અમારી આંગળી જેટલી, બરાબર? એવી રીતે તો આવી રીતે 6 હે. તો હવે આની અંદર શું હશે? એક ભાગ ઉપસેલો હશે, તો એક ટપકું હશે ને, તો એની અંદર અલગ અલગ ભાત બનાવે. આ એક ભાત કહેવાય. આ એક ભાતનું નામ એને શું આલી દીધું, મને એક્ઝેક્ટ નહીં ખબર શું નામ હે, કારણ કે અલગ અલગ ભાતના અલગ અલગ નામ હશે, પણ આ તો તમને સમજાવવા માટે કહું છું. તો આને નામ આલી દીધું એ. શું નામ આલી દીધું? એ. તો હવે જે પણ જગ્યાએ વ્યક્તિ જશે એ આંગળી રાખશે અને એને જો આવું એક ટપકું ખાલી અડશે, એક જ ટપકું ઉપસેલું દેખાશે, તો એ કહેશે આરે શું એ. એને યાદ રાખવું જોઈશે, એ વ્યક્તિને યાદ રાખવું જોઈશે કે જ્યારે પણ આવું હશે એનો અર્થ કે શું હે, એ હશે. એ જે જે જગ્યાએ હોય તે જગ્યાએ જગ્યાએ વાંચવા જશે તો એ જગ્યાએ વાંચશે તો એ, બરાબર? એ પછી બીજું શું, તો કે આવી રીતે આમ અડશે. હવે આ બે ઉપસેલા ભાગ છે, ફરીથી આંગળી અડાડશે, બે એને ભાગ દેખાશે, તો એનો અર્થ બી. એટલે બ્રેલ લિપિની અંદર તો અલગ અલગ સંજ્ઞા પ્રમાણે અલગ અલગ નામે, આ તો ખાલી હું તમને સમજાવું. તો આવી રીતે હશે તો અડશે તો એને ખબર પડશે કે આ શું છે, બી. પછી તો આમ કરતાં કરતાં તમે કહો સર આને તો ખાલી 6 જ ભાત બને. 6 ભાત નહીં, આ જે વ્યક્તિ છે એને 63 ભાત બનાવી. કેટલી ભાત? 63, અલગ અલગ. કઈ રીતે બને જોજો. એક તો આ થયું, એક આ થઈ શકે, પછી 1 2 3 આ થઈ શકે, પછી આ 2 કરી એક આ થઈ શકે, આ 2 કરી એક આ થઈ શકે, આ 2 કરી એક આ થઈ શકે, આ 3 કરી એક આ થઈ શકે, આ કેન્સલ કરી એક આ થઈ શકે, બરાબર? એવી રીતે થઈ શકે, બરાબર? અલગ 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 અલગ. તો એવી રીતે ઘણી બધી એને શું બનાવી, ભાત બનાવી. એવી 63 અને ભાત બનાવી. 63 ભાતની મદદથી જે અલગ અલગ અક્ષરને નામ આપ્યા અને યાદ રાખવું જોઈશે એ વ્યક્તિને, યાદ રાખશે, જેની મદદથી એને ખબર પડશે, બરાબર?
આંગળી રાખશે, આંગળી રાખીને એને જો આ બે જગ્યાએ ટેકરા દેખાય, બે જગ્યાએ ટેકરા દેખાય તો એનો અર્થ કોઈ પણ અક્ષર આપણે માની લઈએ, માની લો કે ઝેડ હશે, તો જે જગ્યાએ એ અડશે અને એને આમ અડશે અડશે એટલે આખું છ છ ભેગા આવી જશે. આમ અડશે પત્તા ઉપર, પત્તા ઉપર અડશે એટલે એનો ઉપસેલો ભાગ દેખાશે, એને શું નામ હશે? ઝેડ. શું નામ હશે? ઝેડ. તને યાદ રહી જ જશે કે આનું નામ શું હોય? ઝેડ. તો એવી રીતે આખું બધું લખેલું હોય આવી રીતે, જેમ કે આઈ એમ સતીશ, તો એ કેવી રીતે લખતા હશે કહું? આવી રીતે. હવે એમાં લીટર નહીં હોય પણ આવી રીતે ટપકા હશે, ઉપસેલા ટપકા, બરાબર, આવી રીતે. તો હવે એક જગ્યા તો ફિક્સ જ છે, આપણને ખબર છે કે જગ્યા તો ફિક્સ જ છે કે કેટલું હશે? 6 હશે, બરાબર? કેટલું હશે? 6 હશે. જો 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, 1 2 3 4 5 6, તો ખબર પડી? રેડી? પણ આ તો એક જ અક્ષર થયો, આના બે બે હશે, બરાબર? આ નાના નાના બે હશે, અને આના આનો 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 દરેક અક્ષરનું એક નાનું નાનું હશે અને પ્રેક્ટિસ પડી જાય. જેમ આપણે છે તરત ઓળખી જઈએ, ક ને ઓળખી જઈએ, ખ ને ઓળખી જઈએ, એ રીતે પ્રેક્ટિસ પડી જાય. ડાયરેક્ટ એકદમ ના આવડે, પ્રેક્ટિસ ઘણી બધી કરે, જેની મદદથી જેવી આંગળી રાખે તરત એમને વાંચતા આવડી જાય, તરત ખબર પડી જાય કયો અક્ષર એ બોલવા માંડે ફટાફટ ફટાફટ ફટાફટ, અને એવી રીતે વાંચે અને લખતા પણ આ રીતે એ આ રીતે પોતાની ભાષાની અંદર લખી શકે, જેને આપણે ટ્રાન્સલેટ કરી અને આપણને તો ખબર પડે ને કે આને આપણે આઈ કહીશું. અને આ લિપિ, લિપિ એટલે એક ભાષા. જો લિપિ એટલે એક શું, એક ભાષા છે. આ તમે બીજા જગ્યાએ જાઓ, બીજા દેશની અંદર જાઓ તો એ એમની ભાષા બોલતા હોય, આપણે આપણી ભાષા બોલતા હોય, તો એમને ખબર ના પડે. પણ કઈ રીતે ખબર પડે? કોઈ એક વ્યક્તિ હોય જેને બંને ભાષા ખબર હોય તો એને એ શું કરી શકે છે? સમજી શકે છો. તો એવી રીતે આપણને બંને ભાષા ખબર હોય તો આપણે સમજી શકીએ છીએ, બરાબર? રેડી? ચલો, તો થઈ ગયું અરે. તો આ રીતે એ શું કરી શકે છે? લખી શકે છે, સમજી શકે છે અને પછી આગળ વધી શકે છે. રેડી? ચલો ચલો, તો એ હતી આપણે બ્રેઇલ લિપિ. બ્રેઇલ લિપિ ઘણા વ્યક્તિઓને બહુ જ મદદ કરી છે, ઘણા અંધ વ્યક્તિઓ માટે એ શું એક કહું ને મસીહા, મસીહા એટલે દેવદૂત સમાન થયો છે વ્યક્તિ, બરાબર? તો હવે હું કહું છું કે તમને એમ થતું હશે કે સર તમે કોઈ એક્ઝામ્પલ આલો જે વ્યક્તિ મહાન બન્યા હોય, બરાબર? એમને અમે કઈ રીતે માનીએ કે અંધ વ્યક્તિ, અમે તો કોઈ મહાન બન્યા જોયા તો જોયા નથી. તો આલો એક્ઝામ્પલ તમને. આપણે ભારતના પણ છે બે ત્રણ પર્સન એવા. એક રવિન્દ્ર જૈન, બરોબર? આ પર્સન. પછી બીજા પણ પર્સન છે, ભારતના છે આપણે ઘણા બધા, જે પોતે અંધ છે અને એમને પોતે અંધ છે તો પોતે અંધ છે અને અંધ હોવા છતાં એમને શું બન્યા છે? ગાયક બન્યા છે. ગાયક શું છે? ગાયક છે. તો આપણે કંઈક અંધ વ્યક્તિ કશું ના કરી શકે? ના કરી શકે, બધું જ કરી શકે, બરોબર? એની જોડે આપણી જોડે હોય એના કરતાં એની જોડે વધારે શક્તિ હોય, એની જોડે વધારે એની કલ્પના શક્તિ વધારે હોય. આપણે ભલે આપણી બહાર દુનિયા જોઈ શકે છે, પણ એની અંદર જે કલ્પના હોય ને એ કલ્પના આપણા કરતાં પણ વધારે હોય. કુદરત એને કલ્પના શક્તિ વધારે આપે, રાઈટ? એક વસ્તુ ઓછી આપે તો સામે કુદરત બીજી વસ્તુ વધારે આપે, રાઈટ? તો ગાયક છે. બીજા એક છે જે તમારે આગળ પણ તમને અભ્યાસની અંદર આવશે, જે અમેરિકાના છે, અમેરિકાના, બરાબર? જે તમને આગળ ભણવાની અંદર આવશે, એ છે આપણે હેલન કેલર. હેલન કેલર, બરાબર? આ જે હેલન કેલર વ્યક્તિ છે, એક સ્ત્રી છે, એ આપણે વાત કરીએ કે આ વ્યક્તિ એની પહેલાં એક થોડીક વાત કરતો હેલન કેલરની પહેલાં એક મૂવી છે ઋતિક રોશનનું, જે તમે કદાચ જોયું હોય કે ના જોયું હોય. એની અંદર કેવું હોય છે, ઋતિક રોશન પોતે અંધ હોય છે અને એને પોતે અંધ હોય છે, અંધ હોવા છતાં એ પોતે ગમે જગ્યાએ બધી જગ્યાએ ફરી શકે, બધી જગ્યાએ જઈ શકે અને બધું એકદમ ઓળખી જાય, સ્મેલથી ઓળખી જાય, કાનથી ઓળખી જાય, એને અવાજ આવી જાય કોણ આવ્યું છે કોણ નહીં આવ્યું. એક વખત કેવું થાય, એક વખત એ રિક્ષાવાળો ભાઈ એક હોય, એ એને એમ કે આ વ્યક્તિ તો અંધ છે, તો રિતિક રોશનને 20 રૂપિયા એટલે 20 રૂપિયા લેવાના હશે અને એ વ્યક્તિ એને 10 રૂપિયા આલ્યા. તો એને શું કર્યું, 10 રૂપિયા આલ્યા, આમ હાથની અંદર આમ ચેક કર્યું, ઓલા ભાઈને ખબર, રિક્ષાવાળા ભાઈને ખબર કે આને શું ખબર પડશે, બરાબર? તો એને 10 રૂપિયા ચેક કરીને હાથ કે ઓલો કે આ તો કે 10 રૂપિયા જ છે, કે હજી 10 રૂપિયા લાય, અડીને ખબર પડી જાય ખાલી સ્પર્શથી. તો આવી રીતે જે અંધહીન વ્યક્તિ હોય છે, દ્રષ્ટિહીન વ્યક્તિ હોય છે, એ શું છે, એ એમની જોડે એક શક્તિ નહીં પણ બીજી પોતાની બધી શક્તિઓ દ્વારા શું કરી શકે છે, પોતે અભ્યાસ કરી શકે છે અને આગળ વધી શકે છે. રેડી? તો જે હેલન કેલર છે એ વ્યક્તિ છે, હેલન કેલર છે, એ નાનપણથી જ શું હતા? બહેરા અને આંધળા બંને હતા. બહેરા અને આંધળા હતા. એકલા આંધળા નહીં, બહેરા પણ હતા. તો બહેરા હશે તેમના માટે બોલવું થોડું મુશ્કેલ થઈ જશે, કારણ કે બહેરા હોય તો આપણે સાંભળી સાંભળીને બોલીએ, પણ બહેરા જ હોય તો સાંભળી કઈ રીતે શકે? તો એ બહેરા અને આંધળા હતા. એમને તો શું આપણને લાગે છે કે આ વ્યક્તિ કશું કર્યું હશે? તો આ વ્યક્તિ છે એ મોટા સ્પીકર બન્યા હતા. સ્પીકર અને લેખક, એમના મોટા મોટા ઇન્ટરવ્યૂ છે, અરે યુટ્યુબની અંદર નહીં, બટ જે પાઠ તમારે આગળ આવશે તો વ્યક્તિની અંદર જે હોય ને એ વ્યક્તિ ગમે એ બની શકે છે. તો શું છે? સ્પીકર છે અને લેખક છે, બહેરા અને આંધળા હોવા છતાં. આપણે તો ખાલી આંધળાનું સમજીએ, પણ એ તો ખુદ બહેરા હતા, તો એ કઈ રીતે બોલતા કઈ રીતે શીખ્યા હશે? તેમને બોલતા શીખવાડવા માટે એમના ટીચર હતા. એ ટીચરે એમને સૌ પ્રથમ એક અને ગળા ઉપર હાથ રખાય, હોઠ ઉપર હાથ રખાય, હલનચલન દ્વારા, ગળું આપણે બોલીએ એટલે હલનચલન થાય ને, ગળાની હલનચલન દ્વારા હેલન કેલરને એના ટીચરે શીખવાડ્યું. એના ટીચરે એને બોલતા પહેલાં શીખવાડ્યું, બોલતા શીખવાડ્યું, બોલતા શીખતા શીખતા, કારણ કે આપણે જો દરેક અક્ષર બોલીએ તો હવે એમ તો કે સર કઈ રીતે બોલતા ફાવે? તો જેમ કે હું કેમ ક બોલું તો કથી અહીંથી અલગ અવાજ આવે, અલગ ધ્રુજારી થાય, ખને બોલું તો અલગ ધ્રુજારી થાય. તેવી રીતે અંગ્રેજીની અંદર સ્પેલિંગ આવતી હશે, દરેક અક્ષરની અલગ અલગ ધ્રુજારી થાય. એની મદદથી હેલન કેલર બોલતા શીખ્યા, કારણ કે સાંભળી તો શકતા નહોતા. બોલતા શીખ્યા, બોલતા શીખ્યા પછી એ આ બ્રેલ લિપિની મદદથી લખતા શીખ્યા હશે અને લખતા શીખ્યા પછી એ એક સ્પીકર બન્યા અને એક લેખક બન્યા મહાન. બરાબર? આમના વિશે એટલા માટે, કારણ કે આગળ તમારે પાઠ આવશે એટલે તમને વધારે ખ્યાલ આવી જશે. રેડી? તો આપણો હતો આ 13મો પાઠ પ્રકાશ. બરાબર? આશા રાખું છું તમને આની અંદર ખબર પડી હશે. જો ન ખબર પડી હોય તો તમે કમેન્ટ સેક્શન અંદર પૂછી શકો છો. આ સાથે આપણો પાઠ અહીં કમ્પ્લીટ થાય છે. એના પછી હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે નેક્સ્ટ પાર્ટ સ્ટાર્ટ કરશું. તમે આવ્યા, ભણ્યા, સમજ્યા બદલ તમારો thank you, આભાર, આવજો.